सिन्दुर पच्चीस अनुसंधान ने बंदोबस्त राजोट शहर पुलिस ने जानकारी व्हीकल्स के लिए नो एंट्री और नो पार्किंग जोन जाहिर गए हैं जिसमें मेन जो रूट रहेगा वो है जिला पंचायत से बहुमाली भवन पुलिस हेडक्वार्टर सर्कल एनसीसी चौक आम्रपाली अंडर ब्रिज और उसके बाद ट्रैफिक शाखा से पुलिस हेडक्वार्टर सर्कल तक सीआईडी ऑफिस से रूरल पी बंगला तक और सूरज अपार्टमेंट से लोक मेला मुख्य गेट तक इसके अलावा जिस रूट पे वहीकल की अवर जवर चालू है वहाँ पे भी नो पार्किंग जोन डिक्लेयर किए गए हैं ताकि अपना वाहन व्यवहार जो है वो सरल रहे उसमें रूट है चाणक्य बिल्डिंग से फूल चौक जिला पंचायत चौक इसके अलावा विश्व चौक से एन चौक वहाँ पे भी नो पार्किंग जोन डिक्लेयर किया गया है और बसेस के रूट को डाइवर्ट किया गया है जिसमें रेस कोर्स पे कोई भी बसेस जो है वो अलाउड नहीं होगी किशान पारा तक महिला अंडर ब्रिज से कोई भी बस को आ नहीं सकती है उसके लिए महिला अंडर ब्रिज से हमने डाइवर्ट किया है टैगोर रोड तरफ वहाँ से वीरानी चौक रोड से होते हुए एस बस स्टेशन पर बसेस जा सकती है जो लोक मेला में पब्लिक आएगी उसके लिए पार्किंग व्यवस्था दी गई है जिसमें है नेहरू उद्यान भवन बाल भवन मेन गेट आ, से आर्ट गैलरी तक नवी कलेक्टर कचहरी के सामने वाला ग्राउंड आईफ वाटिका सामने खुल्ली रिलायंस ग्राउंड चौधरी हाई स्कूल ग्राउंड कैपिटल होटल के पीछे वाला ग्राउंड डी कॉलेज ग्राउंड और सर्किट हाउस सामने का ग्राउंड दूरल एस बंगला शेरी आई ऑफिस तक और होमगार्ड ऑफिस खोलेंगे इसके अलावा कहीं के व्हीकल पार्क होगा तो वो हम उसके अगेंस्ट में एक्शन लेंगे अपना ट्रैफिक पुलिस जो है वो रफली हजार पुलिस टीआरबी और होमगार्ड मिला के दो शिफ्ट में अपनी ट्रैफिक पुलिस जो है वो पर करेगी लोक मेला बंदोबस्त ट्राफिक बंदोबस्त ટ્રાફિક બંદોબસ્ત સિવાયના કુલ છસો પાસઠ પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે જેમાં એક ડીસીપી બે એસીપી દસ પીઆઈ ત્રીસ અને અન્ય એસઆરપી પોલીસ સમાન અને હોમગાર્ડ સામેલ છે જાહેર જનતાને કોઈ તકલીફ ના પડે એના માટે હું અમુક અપીલ કરવા માંગુ છું રેસ કોર્સમાં બાજુમાં ગેટ નંબર એકની પાસે પોલીસ કંટ્રોલ રૂમ બનાવવામાં આવેલ છે અને રમેશભાઈ પારેખ થિયેટરની બાજુમાં પણ પોલીસ કંટ્રોલ રૂમ બનાવવામાં આવેલ છે જ્યારે પણ મેળામાં આવેલ જનતાને કોઈ પોલીસ જરૂરિયાત હોય તો પોલીસ કંટ્રોલ રૂમનો સંપર્ક કરે ત્યાં ગ્રાઉન્ડ ક્લબ સાથે રહેશે આ સિવાય પોલીસ દ્વારા અનિચ્છનીય બનાવ ના બને એના માટે પણ અમુક અમુક વ્યવસ્થા કરવામાં આવેલ છે જેમાં આખા બંદોબસ્તને કુલ તેર સેક્ટરમાં વિભાજિત કરવામાં આવેલ છે એમાં પેટ્રોલિંગ કરવામાં આવેલ છે અને એના સિવાય સોળા વોચ કવર પણ રાખવામાં આવેલ છે અને એના ઉપરથી મેળાની ગરબી રાખવામાં આવશે આ સિવાય ખેતી અને ચેન સ્નેચિંગ જેવા બનાવો અટકાવવા માટે એન્ટી ફ્રી રોગીઓ સ્પોર્ટ પણ બનાવવામાં આવે છે જે એવા આ રોગીઓને કામગીરી કરશે આ સિવાય ખિસ્સા કાતરવો અને મોબાઈલ ચોરી કરનાર માણસોને અસામાજિક તત્વો ઉપર વોટ રાખવા માટે અને એને પકડવા માટે પણ ટીમો લગાતાર પેટ્રોલિંગ કરશે પૂરા ગ્રાઉન્ડમાં ચત્તર સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવેલ છે અને એની લાઈવ સ્ટ્રીમિંગ કંટ્રોલ રૂમમાં થશે જેના ઉપરથી પણ અસામાજિક તત્વો પર વોટ રહે છે અને હું અમુક અપીલ જનતાથી કરવા માંગુ છું કે ભીડભાડવાળી જગ્યા ઉપર પોતાનો સામાન જેમ કે ઘરે પોકેટ મોબાઈલ ઇત્યાદિથી સાચવીને રાખે અને ખાસ તોર ઉપર પોતાની પાછળની પોકેટમાં ના રાખે જેથી ચોરી કરવાની શક્યતાઓ અટકાવી શકાય અને આ સિવાય જ્યારે પણ તમારા સાથે કોઈ બાળક લાવો ત્યારે બાળકને જો પોતાનો વાડીના નંબર મોબાઈલ નંબર નામ યાદ હોય અને તમા યાદ સેવા દેવી કમિશન ના હોય તો એના કિસ્સામાં તમારો કોઈ આઈડી કાર્ડ અથવા નંબર રહે જેથી એ તમારેથી વિસરી જાય તો પોલીસને સહાય થી આપનો સંપર્ક કરી શકે આ સિવાય જ્યારે પણ વાહન પાર્ક કરો ત્યારે હેન્ડલ લોક અવશ્ય કરો જેથી વાહન ચોરીની સતાઓને ઓછી કરી શકાય અને વગર નંબર પ્લેટના વાહનો ચોરી કરવાની શક્યતાઓ વધારે રહે છે તો નંબર પ્લેટ વગરના વાહનો મેળામાં નહીં લેવા લઈને આવો અને આ સિવાય ડેઝિગ્નેટેડ પાર્કિંગ સિવાયની જગ્યાઓ ઉપર કોઈ પણ વાહન પાર્ક ના કરે કે પાર્કિંગમાં સીસીટીવી કેમેરા અને ટોકન સિસ્ટમ પણ લાગુ કરવામાં આવેલ છે જેનાથી ચોરી થવાની શક્યતા ઓછી રહેશે પણ બીજી કોઈ જગ્યાએ વાહન પાર્ક રહે છે તો એમાં ચોરી થવાની શક્યતા ઓછી જાય